વડોદરા શહેરના લાલબાગ બ્રિજ નીચે શ્રમજીવીઓ માટે બનાવેલા રેન બસેરા રહેણાંક પાસે ડ્રેનેજના પાણી ઉભરાય છે. પાલિકા તંત્રને શું આની ખબર નથી? પરંતુ પાલિકા આંખ આડા કાન કરીને બેઠી છે. અહીં આવતા જતા વાહન ચાલકો કે રાહદારીઓ એના કારણે પોતાનું વ્હીકલ લઈને પડે છે, તો તેઓને સ્વાસ્થ્ય અને આર્થિક બંને રીતે નુકસાન થઈ શકે તેમ છે. અહીં પ્રજાના પૈસાનો ખોટો વેડફાટ થઈ રહ્યો છે તે સ્પષ્ટ જણાઈ આવે છે.
અમે રેન બસેરાનું અગાઉ પણ વારંવાર આપના માધ્યમથી રજૂઆત કરી હતી કે એમાં ભ્રષ્ટાચાર બી થયો છે અને જે કામગીરી છે હલકી કક્ષાની છે. સૌથી ચિંતાજનક વિષય એવો છે કે જે સરકારી ઓફિસ હોય, સરકારી કચેરી છે ને એની અંદર પણ ખારકુવાથી ચલાવવું પડે છે, એટલે એક શરમજનક વાત કહેવાય. કોઈ પણ સરકારી ઓફિસ હોય એના માટે ડ્રેનેજ લાઇન હોવી જોઈએ. એટલે મારી એવી માંગણી છે કે તમે સ્થળ પર જોઈ શકો કે જે ખારકૂવો બનાવ્યો છે 2-3 દિવસમાં ઉભરાઈ જાય છે અને આખા રોડ પર ગટરના પાણી આવતું હોય, એના લીધે ચિકાસના પાણીના લીધે નાની મોટી ગાડીઓનું સ્લીપ ખાઈ જવાય છે, લોકોને એક્સિડન્ટ થાય છે, ઈજા થાય છે નાની મોટી, અને આવતા જતા લોકોને એટલી દુર્ગંધ મારતી હોય છે. છલોછલ પેલું ગટરનું પાણી ભરેલું હોય છે કાયમ. એટલે અમારી એટલી માગણી છે કે ત્યાંથી લાલબાગથી બ્રિજના નીચેથી રેન બસેરાથી એસઆરપીના નાકા સુધી ડ્રેનેજ લાઇન લંબાવવામાં આવે, કેમ કે બાજુમાં પાણીની ટાંકીના જે કર્મચારી છે પાણી પુરવઠા, એ લોકોને પણ રાહત રહે. એટલે સરકારી જ્યારે કોર્પોરેશનની બિલ્ડિંગ હોય અને એ તઈ જ ખારકૂવો હોય અને ડ્રેનેજ લાઇન ના હોય, એટલે આપણે સમજી શકીએ કે આ અધિકારીઓ કેવી રીતે કામગીરી કરતા હશે. એટલે વહેલી તકે જે ડ્રેનેજ લાઇન થઈ નથી તો વહેલી તકે ત્યાંથી એસઆરપી સુધીના નાકે સુધી ડ્રેનેજ લાઇન લંબાવવામાં આવે એવી અમારી.